વિકાસ થવો જોઈએ અને ખાસ કરીને જે મોંઘવારી છે, મોંઘવારી એક મુદ્દો ચોક્કસ છે અહીંયા આગળ લોકોનો. અને આપ જોઈ શકો છો, ભારત જોડો ન્યાય યાત્રા જે છે તે હવે બસ થોડીક જ મિનિટમાં અહીંયા આગળથી રવાના થશે. યાત્રા અહીંયા પહોંચી ચૂકી છે અને આ દ્રશ્ય આપ જોઈ શકો છો ખાસ કરીને. અને આપણી સાથે અત્યારે godhara ના વરિષ્ઠ પત્રકાર Shardul Gujjar પણ જોડાયા છે. શાર્દુલભાઈ, એ કહો કે ખાસ કરીને આ વિસ્તાર અને અહીંયાના લોકોને સ્પર્શતા મુદ્દા કયા છે આ વખતે જે લોકસભાની ચૂંટણીમાં અસર કરે?
લોકસભાની ચૂંટણીમાં જે અગત્યના મુદ્દા હોય છે, જે નગરપાલિકાને જે લગતું હોય છે એ જ વસ્તુ ધ્યાનમાં લેવાતી હોય છે. પણ મૂળભૂત જે આ ઇલાકાની વાત કરીએ, આ ઇલાકામાં વિકાસ નામની કોઈ વસ્તુ નથી થઈ. તેના જ કારણે જે પ્રજા જે છે એ લોકોનો અનેક વખત આક્રોશ જોવા મળે છે. ભાજપ દ્વારા જો આ ઇલાકાની અંદર જો કામગીરી થઈ હોત તો આ નોબત ના આવતી. અત્યારે જો રાહુલ ગાંધીની આપણે વાત કરીએ તો રાહુલ ગાંધીને આ જગ્યાએથી વોટ મળી શકે છે, પરંતુ જીતવાના વોટ નથી થઈ શકતા. આ એક રાહુલ ગાંધીને જોવા માટેની પબ્લિક છે કે જે જોવા આવે છે એ લોકો વોટ આપશે તેવી કોઈ ગણતરી નથી. ગોપી,
સાથે શાર્દુલભાઈ, ખાસ જોવામાં આવે panchmahalની અંદર, panchmahalમાં આ વખતે તમને શું લાગે છે, કોનું પત્તું ભારે, પલ્લું ભારે છે અત્યારે?
જો આમ જોવા જઈએ તો કોંગ્રેસનું panchmahal જિલ્લામાં કોઈ અસ્તિત્વ જ નથી, કેમ કે આંગળીના વેડે ઘણા એટલા જ નેતા રહ્યા છે અને જે જૂના જોગી જે છે એ લોકોને દર વખતે રિપીટ કરવામાં આવે છે. માની લો કે રાજેન્દ્ર પટેલનું નામ હોય કે જૂના જોગીઓનું નામ લઈએ તો એવા જે જૂના જોગી જે છે, પ્રમુખ અજીતસિંહ ભટ્ટીનું નામ લઈએ, એવા લોકો રેસમાં છે. અને ક્યાંક લુણાવાડાના જે ધારાસભ્ય છે ગુલાબસિંહ, એમને પણ ટિકિટ મળવાના ચાન્સ છે. એટલે જ્યાં સુધી ઉમેદવાર નક્કી ના થાય ત્યાં સુધી એ લોકો કયા બેઝ ઉપર જીતશે એ કહેવું મુશ્કેલ છે. પરંતુ panchmahal જિલ્લાની અંદર અઢાર લોકસભાની જો વાત કરવામાં આવે એમાં બીજેપીનું પલ્લું સો ટકા ભારે છે.
અને કારણ કે જે રીતે આખી પરિસ્થિતિ નું નિર્માણ થયેલું છે, તમને શું લાગે છે અહીંયા વિકાસ થયો છે? છેલ્લા પાંચ વર્ષમાં સાંસદે કામ કર્યું છે?
સાંસદે જો કામ કર્યું હોત તો સાંસદને એને રિપીટ કરવામાં આવતા. સાંસદને અમે ખુલ્લી ચેલેન્જ જ આપેલી હતી કે તમે જો કામગીરી કરી હોય પાંચ વર્ષમાં તો પાંચ વર્ષમાં એક તકતી બતાવી દે કે એક ટ્રેન રોકી હોય એવું બતાવી દે. આ સાંસદ દ્વારા ભાજપના રાજમાં કોઈ પણ પ્રકારની કામગીરી નહીં થવાને કારણે ગોપી અમને રિપીટ કરવામાં નથી આવ્યા. બીજી વસ્તુ આપણે કહીએ કે ઘેર ઘેર ને ગલીએ ગલીએ જે રીતે બીજેપીના નેતા ઊભા થઈ ગયા છે એ રીતે વિકાસ થયો હોય કે ના થયો હોય પણ ઘેર ઘેર કે ગલીએ ગલીએ કોઈ બોલવા તૈયાર નથી. બીજેપીની એક ધાક એવી છે કે જેના કારણે કોઈ પણ વ્યક્તિ બોલવા તૈયાર નથી. વિકાસ માત્ર ને માત્ર કાગળ પર છે, એ ચાહે નલ સે જલનો હોય. નરેન્દ્ર મોદીની બહુ મોટી યોજના હતી કે લોકોને ઘેર ઘેર પાણી પહોંચાડવું, પરંતુ ઘેર ઘેર નળ પહોંચી ગયા છે પણ પાણી નથી પહોંચી, એવી આ જિલ્લાની પરિસ્થિતિ છે. અને સમગ્ર જિલ્લાની વાત કરવામાં આવે તો કોઈ પણ એવું કામ નથી કે જે ધારા સાંસદ દ્વારા આ કામગીરી જિલ્લાની અંદર કરાઈ છે કે જેને આંગળીના વેડે કહીએ કે આ કામગીરી સાંસદે કરી છે. એવી કામગીરી નહીં થવાને કારણે આ સાંસદને રિપીટ કરવામાં નથી આવ્યા. ગોપી,
સાથે તમને લાગે છે કે કોમ્પિટિશન થશે કે પછી વન વે ભારતીય જનતા પાર્ટી નીકળી જશે?
આ એક હાવ છે, રાહુલ ગાંધી આવ્યો છે અને લોકો જોવા આવે છે એટલે એક માહોલ બનશે. આ માત્ર બે ત્રણ દિવસનો એક હાવ છે કે જે પબ્લિક મહેનત કરી રહી છે. તમે જોશો કે કોંગ્રેસના જેટલા પણ પોસ્ટર લાગ્યા છે એમાં godharaના એકેય નેતાના પોસ્ટર નથી, એકેય કોંગ્રેસ નેતાના પોસ્ટર નથી કે કાર્યકર્તાઓ જે મહેનત કરે છે એમના પોસ્ટર નથી. એટલે આમ જોવા જાય તો અત્યારે godharaની અંદર સોથી પણ વધારે બેનરો લાગેલા છે, પણ લોકલ જેને કહીએ એવો એક પણ નેતાનો ફોટો નથી. અને જે કાર્યકર્તાઓ દોડી રહ્યા છે, કામ કરી રહ્યા છે, એ માત્ર બાય બાય ચાઇની વાળું છે ગોપી. અને મૂળ મુદ્દાની જો વાત કરવામાં આવે તો હવે એ લોકો જ્યાં સુધી ઉમેદવાર નક્કી નહીં કરે ત્યાં સુધી અત્યારે બીજેપીનું જ પલ્લું ભારે છે. અને બીજેપીને વોટ આપે કે ના આપે, બીજેપીની સીટ અહીં અઢાર વિધાનસભામાં આવશે તેવું સ્પષ્ટ છે.
બિલકુલ, અહીંયા આગળ અત્યારે બીજેપીની જે જીત હોય એવું અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, પરંતુ રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા જે છે તે અહીંયા પહોંચી છે. હવે એની કેટલી અસર થશે તે પણ જોવાનું ખૂબ જ દિલચસ્પ રહેશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.